જાફરાબાદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જસને કરબલાની યાદમાં હજરત ઇમામ હુસેન તેમજ તેમના 72 સાથીઓ તમામ શહીદી સત્યની રાહમાં બધું કુરબાન કરી દઈને દિનને રોશન કર્યું હતું. તેમાં રાજુલા જાફરાબાદ ખાંભાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ, Jafrabad town police staff, marine police staff, વેપારી એસોસિએશન દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. તેમજ હિન્દુ મુસ્લિમ સાથે મળીને તહેવાર મનાવવામાં આવે છે. ધારાસભ્ય દ્વારા ભાડેલા સમાજની મુલાકાત લીધી હતી, તુર્કી સમાજની મુલાકાત લીધી હતી, નેસડી સમાજની મુલાકાત લીધી હતી. આજે રોજ જાફરાબાદ ખાતે ટોટલ 3 મોહરમ બને છે. તુર્કી સમાજ, ભાડેલા સમાજ, નેસડી સમાજ દ્વારા 3 અલગ અલગ મોહરમ બનાવવામાં આવે છે. તારીખ 5/7/2025ના રોજ સાંજના 5 વાગે મોહરમ પડમાં આવે છે અને તારીખ 6/7/2025ના રોજ ઠંડા કરવામાં આવે છે. જાફરાબાદ મુકામે શહીદ કરબલાની યાદમાં અજરફ હે ફૂલ જહાં સે ધરાના હુસૈન કા ઓર નબીઓ કા તાજગર હે નાના હુસૈન કા મોહરમ કા તહેવાર નિમિત્તે કરબલાની ધરતી ઉપર સોહદાને હજરત ઇમામ હુસૈન તેમજ તમામ શહીદને કરબલાની યાદમાં સત્યની ખાતિર જે શહીદી વહેરેલી તેની સદાહત આપેલી છે. તેમાં જાફરાબાદના તમામ મુસ્લિમ ભાઈઓ કરબલાની યાદમાં શહીદોને યાદ કર્યા છે. રિપોર્ટર કાળુશા કનોજિયા સાથે જાફરાબાદ, અમરેલી.
આગેવાનો, કેમ કે નામ લેતા લગભગ સવાર થઈ જાય, એટલે તમામ આગેવાનો, બંદોબસ્તમાં ઉપસ્થિત અમારા ડીવાયએસપી સાહેબ રાઠોડ સાહેબ, મારા કલીગ ઈસરાણી સાહેબ, મારું સાહેબ તથા સ્ટાફ તમામ. ખાસ તો આ તહેવાર એક ભાઈચારાનો તહેવાર છે અને દરેક આ એક જ જાફરાબાદ એવું છે કે દરેક તહેવારમાં એક ભાઈચારો અને એક એકતાનો જે સંદેશ મળે છે એ કદાચ વિશ્વની અંદર એક જ આ ગામ હશે. આજે આ મોહરમનું છેલ્લી રાત અને આવતીકાલે મોહરમ તહેવાર પૂરું થાય છે. આ તહેવાર નિમિત્તે અમારા ડિપાર્ટમેન્ટ તરફથી આગેવાનો
મોહરમના શુભ તહેવારે જાફરાબાદ મુકામે વર્ષોથી જે જૂની પરંપરાગત જે રીતે તાજિયા નીકળતા હોય એ રીતે તાજિયા આજે પણ આ વિસ્તારમાં નીકળવાના હોય ત્યારે દરેક સમાજના લોકો એકબીજા સાથે મુલાકાત કરી અને વર્ષોનું જે પરંપરાગત જે આજ મેં આ કાર્યક્રમનું આયોજન કર્યું છે એમાં આજે આ આગેવાનોને મળવા માટે કે હાજરી આપવા માટે હું પણ આજે આવ્યો છું, ત્યારે શુભેચ્છા પાઠવું છું અને શાંતિપૂર્વક આ વિસ્તારના લોકો તાજિયા નીકળે એ માટે શુભેચ્છા પાઠવું છું.